પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આસામના ગુવાહાટીમાં એડવાન્ટેજ આસામ 2.0 સમિટનું કરશે ઉદ્ઘાટન. ઔદ્યોગિક વિકાસ, વેપારિક સમજૂતી, એમએસએમઈ સહિતના ક્ષેત્ર પર હશે ફોકસ. દિલ્હીની ભાજપ સરકાર આજે પૂર્ણ કરશે વધુ એક વચન. વિધાનસભામાં રજૂ કરાશે કેગનો રિપોર્ટ. તમામ 14 રિપોર્ટમાં હશે ગત સરકારના કામકાજના લેખાજોખા. વિધાનસભાના ડેપ્યુટી સ્પીકરના પદ માટે આજે યોજાશે ચૂંટણી. સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદ મુદ્દે આપ્યો કડક સંદેશ. કહ્યું, આતંકવાદ સાથે કોઈપણ સંજોગોમાં સમજૂતી નહીં થાય. મહાકુંભમાં આજે બનશે વધુ એક વિશ્વ રેકોર્ડ. 10,000 હેન્ડ પ્રિન્ટિંગ અને 550 શટલ બસનું કરાશે સંચાલન. આવતીકાલે મહાશિવરાત્રી ઉપર થશે મહાકુંભનું સમાપન. સોમનાથમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ત્રિદિવસીય સોમનાથ મહોત્સવનો પ્રારંભ. મુખ્યમંત્રીએ સોમનાથમાં મહાદેવ સમક્ષ ઝુકાવ્યું શીશ. સૌની સુખાકારી અને સમૃદ્ધિની માટે કરી પ્રાર્થના. પાકિસ્તાનની જેલમાંથી મુક્ત થયેલા 22 માછીમારોની વતન વાપસી. અમૃતસરથી રેલવે દ્વારા પહોંચ્યા વડોદરા. 22 માછીમારોમાં ગીર સોમનાથના 14, દીવના 3, યુપી અને રાજકોટના એક એક માછીમારોનો સમાવેશ. વતન પહોંચતા સર્જાયા લાગણીસભર દ્રશ્યો. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં ન્યૂઝીલેન્ડે બાંગ્લાદેશને આપી માત. સેમીફાઇનલમાં પહોંચ્યા ભારત અને ન્યૂઝીલેન્ડ. ચેમ્પિયન્સ ટ્રોફીની મેજબાન ટીમ પાકિસ્તાન બહાર.